અત્યારે આપણે ઘડીક સુઈ ગયા હતા અને અત્યારે રોંઢે સુતા છે અહીંયા. અત્યારે આપણે વી છે બરફ ખાવા અને જો જતીનભાઈ બરફ લઈને આવ્યા છે. ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો. તો ફરીથી નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે ફોડવાનું છે આપણે ફટાકડા વગર દિવાળીએ, કેમ કે પહેલાંના પડ્યા છે, તો અત્યારે ફોડવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. લે તો આખલે હંધે હંધે ફોડી લે, આખલે હંધે આ જેટલા હા ને હંધે ફોડી નાખી એક હારે. જો અહીંયા ફોડવાનું છે એક હારે, તો ઓલાઈ જશે એટલે દિવાળી લાવવી પડશે બાકસ માછી જ. તો પહેલાં બાકસ લઈ આવીએ. તો બાકસ લઈ આવ્યા છે ને હવે ફોડશું આપણે ફટાકડો. ફટાકડો નહીં ઘણા બધા છે. તો ચાલો, તો જો હંધે ફૂટી ગયા છે અત્યારે. રો કેટલો કચરો કરી નાખ્યો છે. છે હજી એક છે જો. તો આને આપણે ફોન નાખીએ હવે, એક વધ્યો છે. તો ચાલો. સૃષ્ટિબેન શું કરા? કલમ ખટરો આવડે તને?
હા.
બોલ તો.
ક કલમનો ક, ખ ખટેરાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ગ, છ છકડી.
જો કલમ ખટરો શીખે છે. તને આવડે અહીંયા ઢીંગુ? નાનું નાનું એને નહીં આવડતો, તને આવડે?
ના હતો. હા.
હવે તો વેકેશન પડી ગયું બાળ મંદિરમાં, એટલે જાતી નહીં હોય ને જાતી ને હવે ક્યાંથી ખુલે
આજ ખુલશે, આજ તમારે જવાનું.
એવું હે? આદત ખુલી જાય. આપણે આ મોબાઈલમાં છે યુટ્યુબની ચેનલ, કેમ કે વિડીયો હું બ્લોગ બનાવું તો આમાં અત્યારે હંધાઈ વિડીયો મારે લેવા પડે ને પછી અપલોડ કરું. તો અત્યારે જેમાં હું બ્લોગ અત્યારે ઉતારું છું એમાં મારે ચેનલ ખોલવાની હતી, એટલે કાકા પાસે ગયો હતો. તો જો મોબાઈલ છે અત્યારે ને આમાં ખોલી નથી, હજી થોડીક વાર લાગશે. જવાનું છું આપણે ડાયરેક્ટલી નક્કી નહોતું પણ જવાનું થયું. માતાજી જાધપર લાપસી હતી, અત્યારે જવાનું છે મારે ને મારા પપ્પાને જવાનું છે. તો એ હજી ગાડી લઈને આવે છે. અત્યારે આપણે જાધપર પૂગી ગયા છીએ ને જઈએ હવે માતાજીના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે આપણે આવેલા છે ઇન્સ્ટાગ્રામ માટે રીલ શૂટ કરવા માટે અને દસ રૂપિયા આપણે રીલ શૂટ કરતા અને અત્યારે તો આપણે રીલ શૂટ કરવા નથી. અત્યારે મંદિર પાસે બી આવ્યા છે અને હવે જઈશું માતાજીના દર્શન કરવા. તો પહેલાં સંપલા કાઢી નાખીએ આપણે. તો ચાલો હવે માતાજીના દર્શન કરી આવીએ. અત્યારે આપણે મંદિર પાસે આવ્યા છે અને હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ.
માતાજીના દર્શન કરી લીધા છે ને હવે એ પાછા આપણે રીલ શૂટ કરવા માટે. સરખી રીતે રીલ શૂટ થતી નહોતી, તો હવે એ પાછા રીલ શૂટ કરવા માટે હું દશરથભાઈ જવાના છે. તો ચાલો હવે જઈ પાછા રીલ શૂટ કરવા માટે. પીવા છે પાણી પીવા, કેમ કે હવે લાગી ગઈ હતી કરે, કેમ કે કેવું રીલ શૂટ કરતા હતા. તો અત્યારે તો દશરથભાઈ પાણી પીવે છે. અત્યારે રહી છે હવે બહાર રહી, કેમ કે કેવો નાઇન કરે એટલા માંદે રખડતા, હવે જઈ બહાર. કેમ અત્યારે આપણે અહીં વેવા હતા અને દશરથભાઈ તો વીડિયો બનાવશે અને અત્યારે એટલી બધી દુકાનો થાય છે. આપણે હવે ભાગી ઘરે, કેમ કે આપણે કેવું અહીંયા આવેલા હતા. તો અત્યારે હવે જઈએ છે, તો હવે જઈ ડાયરેક્ટલી ઘરે. અત્યારે આપણે ઘડીક સુઈ ગયા હતા અને અત્યારે હવે સુતા છે અહીંયા માનવભાઈને. આપણે પણ ઘડીક સુઈ ગયા એટલે થોડુંક થઈ ગયું છે મોડું, કામ કે ચાર વાગી ગયા છે. આપણે તેઓના તો રાત પરથી વી આવ્યા હતા અને અત્યારે ઘડીક સુઈ ગયા એટલે થોડુંક મોડું થઈ ગયું બ્લોગનું. અત્યારે આપણે વી આવ્યા છે બરફ ખાવા અને જો જતીનભાઈ બરફ લઈને આવ્યા છે. તો આમાં ઠેલીમાં છે હજી તો પાર્સલ કરાવીને હાલે. જો હંધે વી ખાઈ ગયો બરફ, જો બરફ આવો થઈ ગયો છે. તો હાલો અત્યારે આપણે કરાવેલી બરફ. તડકો નહીં તો ત્યાં હાંસ પડી ગઈ છે, તો ત્યાં આપણે અત્યારે બરફ ખાવા આવ્યા, કેમ કે અત્યારે ખાવાની મજા આવે. તો અત્યારે સાંજ થઈ ગઈ છે ને અત્યારે જો આપણે ધાબા પર વી આવ્યા છીએ અને જો વાદળા થઈ ગયા છે, વરસાદ આવવાનું લાગે. તો જો અત્યારનો વ્યૂ કેવો મસ્ત છે, જો ઘણા વાદળા થઈ ગયા છે. ને બસ આજના વિડીયોમાં એટલું જ છે. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.